અમરેલીના ગાવડકા રોડ પર બસ માં ટેક્નિકલ ખામી સર્જાતા ડ્રાઈવરે કાબુ ગુમાવ્યો, ઘાયલોને સારવાર માટે ખસેડાયા. અમરેલીથી ધારીના ત્રંબકપુર માતાજીના મંદિર દર્શન કરવા માટે કેટલાક અલગ અલગ લોકો આવ્યા હતા. દર્શન કરી પરત ફરતા અકસ્માત સર્જાયો છે. ખાનગી સિટી રાઈડ બસ પૂરપાટ સ્પીડમાં આવી રહી હતી. અમરેલી નજીક ગાવડકા રોડ પર સિટી રાઈડ બસમાં ગુટકો તૂટી જવાના કારણે સ્ટેરિંગ પર કાબુ ગુમાવી દેવાતા ડ્રાઈવરનું બેલેન્સ નહીં રહેતા બસ રોડ નજીક પલટી મારી જતા મોટી સંખ્યામાં સવાર પેસેન્જરોમાં દેકારો બોલી ગયો હતો, જેમાં એકનું મોત નીપજ્યું છે, જ્યાં વીસ લોકો ઘાયલ થતા સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. અકસ્માત સર્જાતા થોડી વાર માટે ટ્રાફિક જામ સર્જાયો હતો. અમરેલી પોલીસ પણ દોડી આવી હતી, જેમાં હિતેશભાઈ પોપટભાઈ અજોગિયાનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. અન્ય બે લોકોને ગંભીર ઈજાઓ થઈ હતી. બે જેટલા લોકોને નાના મોટી ઈજાઓ થઈ હતી, જેના કારણે એકસો આઠ સહિત ખાનગી વાહનો મારફતે અમરેલી સિવિલ હોસ્પિટલ અને કેટલાકને અન્ય ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. હાલ તમામ લોકોને સારવાર શરૂ કરાઈ છે. ખાનગી બસ સિટી રાઈડનો અકસ્માત બાદ અમરેલી તાલુકા પોલીસની ટીમ ઘટનાસ્થળે પહોંચી બસ સાઈડમાં લેવડાવી ટ્રાફિક દૂર કરાવ્યું. અકસ્માત કેવી રીતે સર્જાયો તેને લઈ નિવેદન લેવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. Bureau report Maulik Doshi, G A News.